નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મનજીત મોટી વાતોમાં. હે માં ખોડિયાર, તમારા આ વિડીયોને જે કોઈ પણ લાઈક કરશે એની બધી જ ગરીબી તમે દૂર કરી દેજો. તેના લાંબા સમયથી અટકેલા કાર્યોને પણ પૂર્ણ કરવામાં તમે મદદ કરજો. જય માતાજી. મિત્રો, નવરાત્રિના કોઈ પણ દિવસમાં તુલસીને આ વસ્તુ ચડાવી દેજો, તમારું નસીબ જરૂરથી ચમકવા લાગશે. તમારા જીવનમાં ધનની કોઈ કમી નહીં રહે. મિત્રો, તમે જાણો છો કે અત્યારે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને અત્યારે તમે લક્ષ્મીજીનું સ્વરૂપ માનવાવાળા તુલસીને આ એક વસ્તુ ચડાવી દેશો તો તમારી સૌથી મોટી મનોકામના પૂરી થઈ જશે. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો તમારા ઘરમાં ગરીબી છે તો નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુ તુલસીને જરૂર અર્પણ કરવી જોઈએ. આનાથી તમારા જીવનમાં ક્યારે પણ ધનની મુશ્કેલી નહીં આવે. મિત્રો, બધા લોકો જાણે છે કે તુલસીને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. શ્રી હરિ વિષ્ણુને અને ભગવાન શ્રી કૃષ્ણ બંનેને પણ તુલસી માતા ખૂબ જ પ્રિય છે અને જ્યારે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અને ભગવાન વિષ્ણુને ભોગ લગાવીએ છીએ ત્યારે તુલસીના પાન જરૂર અર્પણ કરીએ છીએ, કારણ કે તુલસીના પાન વગર શ્રી કૃષ્ણ ભોગનો સ્વીકાર કરતા નથી. મિત્રો, જ્યારે આપણે ભોગ લગાવીએ છીએ ત્યારે તુલસીના પાન જરૂર અર્પણ કરીએ છીએ. આમ કરવાથી ભગવાન આપણા ઉપર હંમેશા પ્રસન્ન રહે છે. મિત્રો, તમારા ઘરમાં પણ તુલસીનો છોડ જરૂર હશે તો તમે પણ આ વાતને જાણતા હશો. તમે જોશો કે જ્યારે શ્રી હરિ વિષ્ણુને આ તુલસીનો છોડ આટલો બધો પ્રિય છે તો એવામાં ધનની દેવી માતા લક્ષ્મી પણ તમારી ઉપર જરૂર પ્રસન્ન થશે. જો તમે તુલસીના છોડમાં નવરાત્રિના દિવસોમાં એક વસ્તુ અર્પણ કરી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. ધનની દેવી મા લક્ષ્મી એ જ જગ્યામાં વાસ કરે છે કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે. મિત્રો, તુલસીના છોડમાં તમારે કઈ વસ્તુ અર્પણ કરવાની છે એ અમે તમને આ વિડીયોમાં જણાવશું, પણ એના પહેલાં તમને મહત્વપૂર્ણ ઉપાય જણાવી દઈએ. આ પહેલો ઉપાય એના માટે છે કે જેના જીવનમાં પૈસાને લઈને બહુ મોટી મુશ્કેલી આવતી હોય છે, તો એનો ઉપાય આ વિડીયોમાં તમને ખબર પડી જશે. જે લોકો ધન પ્રાપ્ત કરવા તો માગે છે પણ તેની પાસે ધન રહેતું જ નથી અને કોઈના કોઈ રીતે ધન ખાલી થઈ જતું હોય છે, મિત્રો, ચૈત્રી નવરાત્રિના આ દિવસો ખૂબ જ પાવન દિવસો છે અને તમે પણ જાણો જ છો કે અત્યારે તુલસી માતા એટલે કે તુલસીનો છોડ જે છે એ કોઈ મામૂલી છોડ નથી. જો તમે તુલસીના છોડને સાચી દિશામાં અને સાચી જગ્યામાં રાખો તો તમારા જીવનમાં ક્યારેય પણ મુશ્કેલી નહીં આવે. અને તુલસીની પૂજા અર્ચના કઈ રીતે કરવી એની સાચી રીત તમે જાણતા જ હશો તો તમારા ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેશે. માતા લક્ષ્મી તમને હંમેશા ખુશ રાખશે. તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં આવે. પણ ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરમાં તુલસીનો છોડ તો વાવે છે, તેની પૂજા પણ કરે છે, પણ તેની સાથે તે લોકો કેટલીક ભૂલો પણ કરી દે છે. આના લીધે તેમને ઘણું સહન કરવું પડે છે. આથી માતા તુલસી પ્રસન્ન નથી થતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવશું કે તમારે કઈ દિશામાં તુલસીનો છોડ રાખવાનો છે, તેમજ આના નિયમ કયા કયા છે એ પણ તમારે જરૂર જાણવા જોઈએ. તો મિત્રો, પહેલા ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય તમારા જીવનમાં ધનથી જોડાયેલી તમામ સમસ્યાને સમાપ્ત કરી દેશે. મિત્રો, આ સાવ સહેલો ઉપાય છે. તમે એક વર્ષમાં ગમે ત્યારે કરી શકો છો, પણ Navratri ના દિવસમાં એકવાર જો આ વસ્તુ કરી લેશો તો તમને આજીવન ક્યારેય પણ પૈસાની મુશ્કેલી નહીં આવે. મિત્રો, તમારા ઘરે તુલસીનો છોડ તો જરૂર હશે જ, અને જો ન હોય તો તમારે એક તુલસીનો છોડ લઈને ઘરની ઉત્તર દિશામાં એ તુલસીનો છોડ રોપી દેવાનો છે. પછી તમારે એક માટીનો દીવડો તૈયાર કરવાનો છે. પછી તમે જો ઈચ્છો તો લોટનો દીવો પણ બનાવી શકો છો. પછી તમારે તેની અંદર ગાયનું શુદ્ધ ઘી નાખવાનું છે. પછી એની અંદર એક ઊભી ગોળ વાટ રાખવાની છે. પછી તમારે એની અંદર હળદર પણ નાખવાની છે. તમારે બપોર પછીના સમયે 6થી 7 વાગ્યાના ગાળામાં તે દીવડો છે એ તુલસીને કરવાનો છે. હવે દીવો કઈ રીતે કરવો એ પણ તમે જાણી લો. ઘણા લોકો એવા હોય છે કે જે તુલસીની પાસે દીવો તો કરે છે, પણ તે દીવાને સીધો જ જમીન ઉપર રાખી દે છે. મિત્રો, તમારે આવું બિલકુલ નથી કરવાનું. તમે જ્યારે પણ તુલસીને દીવો કરો છો તો ત્યારે એ દીવાની નીચે થોડાક ચોખાના દાણા રાખવા જોઈએ. પણ તમારે અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એ ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ.
ચોખા આખા જ હોવા જોઈએ, તુલસી માતાને અર્પણ કરવા જોઈએ. એના ઉપર જ આ દીવો પ્રગટાવવો જોઈએ અને દીવાની નીચે તમે ફૂલો પણ રાખી શકો છો. તો મિત્રો, આવું કરવાથી તમારા જીવનમાં ક્યારેય કોઈ પણ જાતની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. જે લોકોના ઘરમાં તુલસીનો વાસ હોય છે એ લોકોને ભગવાન ક્યારેય દુઃખી નથી થવા દેતા, તેને હંમેશા ખુશ જ રાખે છે. તેમજ તેના જીવનમાં હંમેશા પૈસાની ક્યારેય કમી નથી રહેતી. ઘણા લોકો એવા પણ છે કે જે જમીન ઉપર જ તુલસીનો દીવો કરી દે છે. તો મિત્રો, તમારે આવું ન કરવું જોઈએ. જો તમે જમીન ઉપર દીવો કરી દેશો તો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલી આવી શકે છે. આથી આવું તમારે ના કરવું જોઈએ. જો તમારી પાસે નાની એવી તાંબાની થાળી હોય તો તમે એમાં પણ રાખીને દીવો કરી શકો છો. મિત્રો, આમ તો તમે તુલસીને નિયમિત દીવો કરતા જ હશો, પરંતુ આ વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે તમે દીવો કરજો. એ દીવામાં થોડીક હળદર નાખીને દીવો કરવો જોઈએ, કારણ કે હળદરથી હરિ વિષ્ણુને બહુ પ્રિય હોય છે. આવા સમયમાં તમે તુલસીના છોડની નીચે એક ઘીનો દીવો કરો છો તો એ તમારા માટે બહુ લાભદાયી નીવડી શકે છે. તે મુજબ તમે પણ જાણો જ છો કે આ Navratri ના 9 દિવસોમાં માતાજી તમારા ઘરે આવે છે અને એની સાથે ધનની દેવી લક્ષ્મી પણ સાથે આપણા ઘરે આવે છે. તો આપણે એના સ્વાગત માટે પણ બહુ સારી રીતે તૈયારી કરવી જોઈએ અને ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શ્રી હરિ વિષ્ણુને પણ આપણે પ્રસન્ન કરવા જોઈએ. કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જે લક્ષ્મી માતાનું પૂજન તો કરે છે પણ વિષ્ણુ ભગવાનનું પૂજન કરતા નથી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ધનની દેવી લક્ષ્મી માતા જ્યાં પણ વાસ કરે છે ત્યાં ભગવાન વિષ્ણુ જરૂર હોય છે. આથી તમે Navratri ના દિવસોમાં તુલસી માતાને એક દીવો પ્રગટાવીને જોજો કે જેથી કરીને તમારા જીવનમાં પૈસાને લગતી કોઈ પણ મુશ્કેલી છે એ આજીવન નહીં રહે. તમારા ઘરમાં જેટલા પણ સદસ્યો છે એ બધા જ સુખનો આનંદ પ્રાપ્ત કરશે. તો મિત્રો, આ પહેલો ઉપાય હતો કે જે અમે તમને જણાવ્યું હતું. હવે આપણે બીજા ઉપાયની વાત કરીએ. આ બીજો ઉપાય એવો છે કે જે ખાસ કરીને એવા લોકો માટે છે કે જેના જીવનમાં પૈસા આવતા જ નથી. તેમજ ઘણા લોકો એવા પણ હોય છે કે જે દિવસ રાત મહેનત કરે છે, પરંતુ મહેનતના પ્રમાણમાં તેના ઘરમાં પૈસા આવતા નથી. તેમજ તેના જીવનમાં બહુ જ વિપરીત પરિસ્થિતિ આવી હોય છે.
તમે એટલી મહેનત કરો છો પણ તેને તેનું ફળ મળતું જ નથી, તો એ લોકોને આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, તમારા જીવન દરમિયાન ભલે ગમે તેટલી મુશ્કેલી આવે, પણ જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ મુશ્કેલી નહીં આવે, ત્યારે ક્યારેય પૈસાની ચિંતા નહીં કરવી પડે. મિત્રો, જ્યારે પણ વ્યક્તિના નસીબ ખરાબ હોય છે ત્યારે તે ભલે ગમે તેટલી મહેનત કરે છતાં પણ તેને તેનું ફળ મળતું નથી. આથી વ્યક્તિ બધી બાજુથી હારી જાય છે. તેથી જ આ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. Navratri ના દિવસોમાં તુલસીના છોડમાં આ વસ્તુ નાખવાથી તે તમારા નસીબને જલ્દી બદલી નાખશે. પછી તમે જે પણ કાર્ય કરશો એમાં તમને 100% સફળતા મળશે. આવી રીતે ત્રીજા ઉપાય માટે તમારે ખાલી ગાયનું દૂધ લેવાનું છે. પછી એ દૂધને તમારે પાણીમાં મેળવીને તુલસીના છોડને પાઈ દેવાનું છે. મિત્રો, Navratri ના દિવસોમાં આ ઉપાય જરૂરથી કરી લેજો. Navratri ના દિવસોમાં તમારે રવિવારના દિવસ સિવાય બધા જ દિવસોમાં આ ઉપાય તમે કરી શકો છો, કારણ કે રવિવારના દિવસે અથવા તો એકાદશીના દિવસે અથવા અમાસના દિવસે તુલસીનો છોડને આપણે સ્પર્શ કરી શકતા નથી, તેમજ તેને દૂધ પણ ચડાવી શકતા નથી. મિત્રો, Navratri ના દિવસોમાં જો આપણે આ ઉપાય એક દિવસ જરૂર કરી લઈએ, એટલે કે તુલસીના છોડને ગાયનું દૂધ અને પાણી આપી દેશું, તો તુલસી માતા આપણા ઉપર હંમેશા તેની કૃપા વરસાવતા રહે છે. એનો આશીર્વાદ આપણને એવો મળે છે કે આપણા જીવનમાં બધા જ પ્રશ્નો દૂર થઈ જાય છે અને આપણા જીવનમાં પૈસાની તંગી નથી રહેતી. એવું કહેવામાં આવે છે કે જે લોકો દૂધ સાથે પાણી તુલસીના છોડને પાય છે એ લોકોનું નસીબ પણ જરૂર બની જાય છે. એને એની મહેનતનું 100% ફળ મળે છે. આથી જ તુલસીની આપણે હંમેશા પૂજા કરવી જોઈએ, તો તમારા જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે તેની લગતી કોઈ પણ જાતની સમસ્યાઓ રહેતી નથી. પણ આપણે અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે તુલસીની પૂજાની વિધિ પણ સરખી રીતે જાણી લેવી જોઈએ. જો તમારે તમારા જીવનમાં પૈસાની મુશ્કેલીથી બચવું હોય તો મિત્રો, અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને આવા જ વિડીયો જોવા મળશે. મિત્રો, તમે જ્યારે સાંજે એટલે કે સંધ્યા ટાણે તુલસીને દીવો કરો છો ત્યારે તેના છોડને થોડીક ચપટી ભરીને હળદર પણ નાખી દેજો. આથી તમારા બધા જ દુઃખ અને દર્દ જતા રહેશે. તો હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ.
જો તમારા ઘરમાં કોઈ માણસ બહુ બીમાર રહે છે તો તમારે બસ આટલું જ કરવાનું છે કે જે પાણી તમે તુલસીના છોડને ચડાવો છો એ પાણીમાં તમારે એક ચપટી હળદર નાખવાની છે અને એ જળ તમારે તુલસીના છોડને ચડાવવાનું છે. આનાથી તમારા ઘરમાં કોઈ બીમાર નહીં પડે. તમારા ઘરમાં જેટલી પણ બીમારી છે એ બધી જ જતી રહેશે, તેમજ ધનવર્ષા તમારા ઘરમાં થવાનું ચાલુ થઈ જશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે એવી કઈ ભૂલ છે કે જે તમે તુલસીના છોડને લઈને કરો છો. મિત્રો, સૌથી પહેલી ભૂલ એ છે કે તમારે ક્યારેય રવિવારના દિવસે, એકાદશીના દિવસે અને અમાસના દિવસે તુલસીને ક્યારેય જળ નથી ચડાવવાનું. તેમજ આપણે તુલસીના છોડને સ્પર્શ પણ નથી કરવાનો. ઘણા લોકો એવા પણ હોય છે કે જે પોતાની આંગળીથી તુલસીના પાનને તોડી લે છે. આવું કરવાથી જ એ લોકોને બધું સહન કરવું પડે છે. એ લોકોને દુર્ભાગ્ય એની પાછળ પડી જાય છે. આથી તમારે આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. તેમજ ઘણા લોકો એવા પણ છે કે જે તુલસીના છોડને દક્ષિણ દિશામાં રોપી દે છે. જો તમારા ઘરે પણ તુલસીનો છોડ છે અને એ દક્ષિણ દિશામાં છે તો તમે તેની દિશા બદલીને ઉત્તર દિશામાં રોપી દેજો. કારણ કે જો તમારા ઘરમાં દક્ષિણ દિશામાં તુલસીનો છોડ લગાવેલો છે તો તમે ગમે તેટલી તુલસીની પૂજા અર્ચના કરશો તો પણ તમારા જીવનમાંથી મુશ્કેલી દૂર નહીં થાય. મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. તમે આ ભૂલને ક્યારેય મામૂલી ન સમજતા. જો તમે પણ આવી ભૂલ કરતા હોય તો વહેલી તકે આ ભૂલને સુધારી લેજો, કારણ કે દક્ષિણ દિશા એ યમ દેવતાની દિશા હોય છે અને સાથે સાથે આપણા પિતૃની દિશા પણ હોય છે. તો મિત્રો, ભૂલે ચૂકે પણ તમારે આ ભૂલ ના કરવી જોઈએ. ઘણા લોકો એવા પણ હોય છે કે તુલસીના છોડને સીધે સીધા પોતાના છાપરા ઉપર લગાવી દે છે. આને અશુભ માનવામાં આવે છે. તેમજ તડકામાં ક્યારે તુલસીના છોડને રાખવો જોઈએ નહીં. મિત્રો, તમે પણ જો આવું કરો છો તો આપણે તુલસી માતાને કષ્ટ આપીએ છીએ. આથી આપણે ક્યારે પણ છાપરા ઉપર તુલસીના છોડને ના રોપવો જોઈએ. તમે તમારા ઘરે એવી જગ્યામાં તુલસીનો છોડ રોપો કે જ્યાં થોડોક તડકો આવે અને થોડોક છાંયો પણ આવે. તેમજ તુલસીનો છોડ જ્યારે પણ તમે તમારા ઘરમાં રાખો છો તો ત્યાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની આજુબાજુનું વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. તેની આજુબાજુની જગ્યામાં ગંદકી ના હોવી જોઈએ.
તુલસીના છોડની આજુબાજુ સ્વચ્છતા હશે તો જ તુલસી માતા જલ્દી આપણા ઉપર પ્રસન્ન થશે, તેમજ તેની સાથે આપણને પણ ખુશ રાખશે, કારણ કે તે લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તમે ક્યારેય તેને એક છોડ સમજવાની ભૂલ ના કરતા. તમારે હંમેશા તુલસીના છોડની આજુબાજુ ચોખ્ખાઈ રાખવી જોઈએ. તમારે ભૂલે ચૂકે પણ બાથરૂમ પાસે કે ટોયલેટ પાસે તુલસીના છોડને ના રોપવો જોઈએ. મિત્રો, Navratri ના દિવસોમાં તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમે તુલસીનો છોડ લઈ લેજો અને તમારા ઘરની ઉત્તર દિશામાં એને વાવી દેજો. પછી તમે જોશો કે તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે અને તમારા જીવનમાં જે પણ કાંઈ સમસ્યા છે એ બધી જ સમસ્યા દૂર થઈ જશે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય તુલસી માતા.